મહારાષ્ટ્રની ડુંગળીના બોરીઓની આડમાં વડોદરા ઠાલવવા માટે લવાતો રૂપિયા છ પોઈન્ટ ચોર્યાસી લાખના દારૂ ભરેલા આઈસરને તેના ચાલક સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભરથાણા ગામની સીમમાંથી ઝડપી પાડી.
મહારાષ્ટ્રથી ડુંગળીની બોરીઓની આડમાં વડોદરામાં ઠાલવવા માટે લવાતો રૂપિયા છ પોઈન્ટ ચોરાસી લાખના દારૂ ભરેલા આઈસરને તેના ચાલક સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભરથાણા ગામના સીમમાંથી ઝડપી પાડી કુલ રૂપિયા બાર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. મળેલી માહિતી પ્રમાણે પોલીસને બાતમી મળી હતી કે એક મહારાષ્ટ્ર પાર્સિંગની આઈસર ભરૂચ તરફથી વડોદરા તરફ આવે છે અને તેમાં દારૂ ભરેલો છે. આ માહિતીના આધારે એલસીબી ટીમે મહારાષ્ટ્રના કરજણના ભરથાણા નજીક વોચ ગોઠવી મહારાષ્ટ્ર પાર્સિંગની આઈસર ટેમ્પાને આતરી તેની તલાશી લેતા ગાડીમાં ડુંગળીની ચોસઠ બોરીઓ પાછળ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની એકસો પાસઠ પેટી મળી આવી હતી. પોલીસે રૂપિયા છ પોઈન્ટ ચોરાસી લાખની કિંમતની છ હજાર આઠસો આડત્રીસ બોટલો અને ટીન કબજે કરી રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના અમેટ ગામે રહેતા જીવનસિંહ મનોહરસિંહ રાવતની અટકાયત કરી તેની પૂછપરછ હાથ ધરતા દારૂનો આ જથ્થો મહારાષ્ટ્રના પીપલનેટ ખાતે રહેતા રાજુ નામના વ્યક્તિએ ભરાવી આપ્યો હતો. વડોદરા સયાજીપુરા શાક માર્કેટ પહોંચી ફોન કરવા માટે જણાવ્યું હતું. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ અંગે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.